નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીના સૌરાષ્ટ્રની રસધાર વાર્તા સંગ્રહમાંથી એક લોક વાર્તા. વાર્તાનું નામ છે આનું નામ તે ધણી. વાર્તાની શરૂઆત વડોદ ગામના જગા પટેલના ખેતરથી થાય છે. જગા પટેલના ખેતરમાં તેની વહુ દીકરીઓ દાણા વાવલે છે અને આવનાર ઉપજના પૈસાથી ઘરેણાં ઘડાવવાના સ્વપ્નાઓ જુએ છે. જગા પટેલ લીલો લીલો બાજરો જુએ છે. શિયાળાની તડકીમાં મુઠ્ઠી ફાટે તેવો બાજરો ખળામાં પડ્યો છે. જગા પટેલ પોતાના બાજરાના ગંજ સામે મીટ માંડીને જોઈ રહ્યા છે. લીલવર્ણો બાજરો તેની નજરમાં સમાતો નથી. અચાનક તેના મનમાં પાપ આવે છે. તે વિચારે છે કે મહેનત અને પરસેવો અમે અને અમારા ભાઈઓ પાડીએ અને ઠાલા મફતના દરબાર પોતાનો રાજભાગ લઈ જશે. રાતના એકાદ ગાડું બાજરો ભરી ઘર ભેળું કરી દઉં એટલો તો રાજભાગમાં જશે નહીં. અડધી રાતે પોતાના ભાઈઓ સાથે ખેતરમાં જઈ બાજરાનું ગાડું ભર્યું. લાલચમાં હદ ઉપરાંતનો બાજરો ગાડામાં ભર્યો અને આગળ જગો પટેલ અને ગાડાની પાછળ તેના ભાઈઓ ચાલે છે. ધીરે ધીરે ગામના પાદર આવતા પૈડાની ધરી નીકળી ગઈ. ગાડું અટકી પડ્યું. જગા પટેલ અને તેના ભાઈઓએ ખૂબ મહેનત કરી પણ ગાડું ઊંચું થયું નહીં. ગામમાંથી પણ કોઈને બોલાવાય એમ ન હતું અને સવાર પડે તો બધું સતું થાય તેની બીક હતી. ખેતર પણ દૂર હતું. જગા પટેલને તો છાપે સસુંદર ગળ્યા જેવું થયું. કોઈ વટેમાર્ગું આવે અને મદદ કરે તો જ કાંઈ ઉપાય થાય એમ હતું. સવાર પડવાની તૈયારી હતી. તેમાં ઈશ્વરે કરવું કે તેની જેની ચોરી કરી હતી તે જ દરબાર હાથમાં લોટો લઈ હાજતે જવા નીકળ્યા. ઠંડીને કારણે મોઢે બાંધેલું હોવાથી જગા પટેલે કોઈ અજાણ્યો જાણી ભાઈ મદદ કરને જરાક એવું કહ્યું. દરબારને જગા પટેલ ઓળખી ન શક્યા, પણ જગા પટેલને દરબાર પૂરા ઓળખી ગયા હતા. દરબાર સમજી ગયા, મારા રાજભાગનો બાજરો આપવો પડે એટલે ચોરી છુપીથી પટેલ છાનુમાનું ગાડું ભરી જાય છે. દરબારે વિચાર્યું, જો હું ઓળખાઈ જઈશ તો જગા પટેલ જેવા માણસ ભોંઠા પડશે, શરમાશે. દરબારે પટેલ ઓળખે નહીં તે રીતે ગાડાને ટેકો આપ્યો. પટેલ રાજી થતાં ગાડું પોતાના ઘર તરફ હંકારી ગયા. દરબાર વિચારવા લાગ્યા, હશે હોય, બિચારા રાત દિવસ ટાઢ તડકો વેઠી મહેનત કરી કમાઈ અને સારો દાણો ભાળી એનું મન કદીક બગડે તોય શું થઈ ગયું, એ પણ આપણી જ વસ્તી છે ને.
દરબાર આ આખી ઘટનાને ભૂલી ગયા. આ વાતને આશરે 6 માસ થયા. દરબારને ત્યાં મહેમાન આવે છે, તેના માટે પટેલને ત્યાંથી ખાટલા ગોદડા લેવા હવાલદાર આવે છે. પટેલ હા ના કરતા હવાલદારે પટેલને કડવા વેણ કહ્યા. પટેલને રીસ ચડે છે અને કહે છે, મારે આવા દરબારના ગામમાં રહેવું જ નથી. હવાલદારે પણ કહ્યું, ત્યારે સિદ્ધને પડ્યો છો, તને ક્યાંય બીજે મળતું નથી, હાલ્યો જાને. જગા પટેલને પગથી માથા સુધી ઝાળ લાગી ગઈ. દુભાઈને તેણે બીજે જાવા ગાડા ભર્યા. ગાડા લઈને દરબારની ડેલીએથી નીકળ્યા. ગામ લોકો મનાવે છે પણ પટેલ માનતા નથી. દરબારને ખબર પડતા તેઓ મનાવવા આવે છે અને જવાનું કારણ પૂછે છે. જગા પટેલે ખીજાઈને કહ્યું કે દરબાર, અમારી વહુ આણામાં બે સારા ગોદડા લાવી હોય તે અમે વેઠે કાઢી લઈએ, અમે ગાભા ઓઢીએ, ટાઢમાં સૂઈ રહીએ, તોય તમારો 3 દોકડાનો હવાલદાર અમને હડબડાવે, ફફડાવે એ અમને પરવડતું નથી. દરબારે શાંતિથી વાત સાંભળી હવાલદારને સજા કરી અને પટેલને કહ્યું, બાપ, તમે મારા સોનાના ઝાડવા છો, માફ કરો અને પાછા વળો. પરંતુ જગો પટેલ માન્યા નહીં. એટલે દરબાર જગા પટેલની નજીક જઈ તેમના કાનમાં કહ્યું, પટેલ, જાવ તો ભલે જાઓ, પણ જે ધણી કેડનો ટેકો દઈ બાજરાનું ગાડું વળાવે એવો ધણી ગોતજો. આટલું કહી દરબાર ચાલ્યા ગયા. જગા પટેલના શરીરમાં ધ્રુજારી છૂટી. ગાડાને ટેકો કરનાર ખુદ દરબાર હતા તે જાણી દરબારની માનવતા પર વારી ગયા. ચોરીમાં મદદ કરે અને માફ કરે, વળી ભોંઠો ન પડવું એટલે વાતને છુપી રાખે એવો ધણી બીજો ન મળે એવું વિચારી પટેલે ગાડા પાછા વાળ્યા. જગા પટેલના વંશજ આજે પણ એ ગામમાં રહે છે. તો મિત્રો, અહીં વાર્તા પૂરી થાય છે. વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહેજો. ધન્યવાદ.